દાહોદના ઝાલોદમાં દારૂબંધી હોવા છતાં આઈશર ટ્રકમાં ચોરખાનું બનાવીને દારૂ ઘુસાડતો આરોપી ઝડપાયો. દાહોદ જિલ્લાના ઝાલોદ પોલીસની હદમાં આવેલ ધાવડિયા ચેકપોસ્ટ પર ઝાલોદ પોલીસ આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને સતત પેટ્રોલિંગ કરી રહી છે. તેમજ આ ધાવડિયા ચેકપોસ્ટ પાસે અડીને આવેલું રાજસ્થાન તરફથી આવતા તમામ વાહનોની ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને ઝાલોદ પોલીસ દ્વારા તમામ વાહનોને ચેકિંગ કરતા તે દરમિયાન એક આઈશર ટ્રક ઊભું રાખતા એક આરોપી ભાગી છૂટવામાં સફળ રહ્યો. ત્યારે આઈશર ગાડીમાં ચોરખાનું બનાવીને દારૂ છુપાવીને લઈ જતો બીજા આરોપીને ઝડપી પાડતી ઝાલોદ પોલીસ. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે બુટલેગરો અવારનવાર અનેક પેતરાઓ અજમાવીને ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરતા બુટલેગર પર ગુજરાત પોલીસ લાલ આંખ કરી રહી છે. ત્યારે વાત કરીએ ઝાલોદની, તો ઝાલોદ પોલીસ સતત પેટ્રોલિંગ તેમજ વાહન ચેકિંગ કરી રહી છે. ત્યારે ઝાલોદ પોલીસના અનેકવાર દારૂ ઝડપી પાડવામાં સફળતા મળી છે. ત્યારે વધુ એકવાર આઈશર ગાડીમાં ચોરખાનું બનાવીને દારૂ છુપાવીને લઈ જતો આરોપી ઝડપ્યો. ઝડપાયેલા આરોપી સેવનલાલ કાલિયાભાઈ હોવાનું જાણવા મળેલ છે, જ્યારે ફરાર આરોપી કમલભાઈ ગોરચંદભાઈને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરાયા છે. અમદાવાદ ખાતે દારૂ લઈ જવાની કબૂલાત કરતો આરોપી પોતાના કબજાની આઈશર ટ્રકમાં ચોરખાનું બનાવી ઇંગ્લિશ દારૂ ભરી અમદાવાદ ખાતે ઇંગ્લિશ દારૂ મંગાવનાર ત્રીજા કોઈ અન્ય વ્યક્તિને આપવા માટે જઈ રહ્યો હતો. ત્યારે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની અલગ અલગ માર્કાની કુલ બોટલો નંગ 4230, કિંમત રૂપિયા 9,28,620 નો પ્રોહી મુદ્દામાં તથા એન્ડ્રોઇડ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000 તથા આઈશર ટ્રક કિંમત રૂપિયા 20 લાખ મળી કુલ કિંમત રૂપિયા 29,33,620નો મુદ્દામાલ કબજે કરી ઝાલોદ પોલીસે સફળતા મેળવી.